સૂચના: આ વિડીયો વાસ્તવિક રીતે કોઈની સામાજિક સંબંધની ખલેલ પહોંચાડવામાં નથી આવતી. આ વિડીયો ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાના મળતા સમાચાર મુજબ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો ધન્યવાદ મિત્રો.
કેમ છો મારા મિત્રો? અમારી નવી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. તો અત્યારે મિત્રો અમે સમાચાર લઈને આવી ગયા છીએ કે અત્યારે ગુજરાતની અંદર ચૂંટણીનો ખૂબ જ રીતે સારો માહોલ જોવા મળી રહ્યો છે અને અત્યારના એવા સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો ચૂંટણીના લગતા વાયરલ થતા હશે ને એવામાં એક જ આપણે બનાસકાંઠાનો વિડીયો ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. આપણા એવા રિપોર્ટર રાજગજ્જર જેમને રિપોર્ટિંગ વિડીયો કર્યો છે તે પોતે જ અત્યારે એક કાકાને પ્રશ્ન કરી રહ્યા છે કે આ ચૂંટણીનો કેવો માહોલ છે, કેવો આ રીતે તેમને પ્રશ્ન કરવામાં આવ્યા છે અને ગેનીબેન ઠાકોર વિશે આ કાકો શું બોલ્યા તે તમે આ વિડીયાની અંદર પહેલાં જાણી લો મિત્રો.
ઢુણસેલ ચોકડી ઉપર કેવું વાતાવરણ છે?
સારું, કોંગ્રેસનું. હા.
કોંગ્રેસમાં અને ભાજપમાં રેખાબેન છે, બે બેનો.
હા, ટકરાય એટલે પણ ભાઈ ગેનીબેન છે ને એ જ આવવાની.
એનું કારણ?
એનું કારણ ગેની અમે એવો કોઈ નેતો જ નથી.
તો મિત્રો, તમે કાકાનો વિડીયો તમે જોઈ જ લીધો હશે ને આ વિડીયો તમને કેવો લાગ્યો? જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવા ના ભૂલતા મિત્રોને વધુ વધુ આ વિડીયો શેર કરવા ના ભૂલતા. તો બસ આ વિડીયોની અંદર આટલું. આવા દરેક સોશિયલ મીડિયાના લગતા વાયરલ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો.